ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર તેમજ આનંદાલયના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા સંવર્ધન કાર્યશાળા શિબિરનું આયોજન કરવામાં આવેલ. Shri S V T Arts and Commerce College, Ujdeshwar, Dhansura માતૃભાષા સંવર્ધન કાર્યશાળા દ્વારા સાચી જોડણી લાગે વહાલી કાર્યક્રમ ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર, ભાષા નિયામક ગુજરાત રાજ્ય તથા આનંદાલય, શ્રી સમીર વિકાસ trust, Shri S V T Arts and Commerce College, ઉજળેશ્વરના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર ભાગ્યેશ જહાની પ્રેરણા થકી તારીખ પાંચ બે બે હજાર પચીસથી એકવીસ બે બે હજાર પચીસ સુધીમાં માતૃભાષા સંવર્ધન કાર્ય શિબિર ચાલી રહી છે, જેમાં વિદ્યાર્થીઓને માતૃભાષામાં જોડણીના મહત્વ અને ગુજરાતી ભાષા વિજ્ઞાન અંગેની જ્ઞાનના મહત્વ અંગેની ખૂબ જ ગહન ચર્ચા દ્વારા સૌ વિદ્યાર્થી જ્ઞાન મેળવી રહ્યા છે. તજજ્ઞ તરીકે નિવૃત્ત શિક્ષિકા તથા આનંદાલયના પ્રખર સાધક સંગીતાબેન સોની તથા પ્રોફેસર શંભુભાઈ ખાટ, રાજેન્દ્રભાઈ પરમાર, લાલસિંહ પરમાર, માયાબેન ખાંટ, જશુભાઈ ભરવાડ વગેરે કાર્યશાળાને સફળ બનાવવા પોતાના જ્ઞાનને કોલેજના વિદ્યાર્થી સમક્ષ રજૂ કરેલ. સમગ્ર કાર્યશાળાનું સંચાલન નમ્રતાબેન સોની કરી રહ્યા છે. સંસ્થાની આ પ્રવૃત્તિ અને મંડળના ટ્રસ્ટી શ્રી એમ કે મિર્ઝા સાહેબ તેમજ ઝાહિદભાઈ મિર્ઝા સાહેબે બિરદાવી છે.